નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. બરાબર, દસથી બાર માર્ક્સનું ચેપ્ટર છે અને આદેશની રીત અને લોપની રીત દરેક કે દરેક એક્ઝામ સો ટકા પૂછાય છે. બરાબર, તો આપણને આવડવી જોઈએ. તો જોઈએ મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એટલે કેવું? તો કે આપણને બે સમીકરણ આપ્યા હોય. ઉદાહરણ તરીકે લઈએ કે ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે, આ સમીકરણ નંબર એક. બીજું લઈએ કે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ ચાર, સમીકરણ નંબર બે. આ રીતે તમને બે સમીકરણ આપ્યા હોય, બરાબર, એક્સ અને વાય વાળા કેવા? તો કે સુરેખ સમીકરણ બે આપ્યા હોય, બરાબર છે. આનો આપણે આદેશની રીતે અને લોપની રીતે ઉકેલ શોધવાનો છે, બરાબર. બીજું જોઈએ આગળ કે આમાં કેવા કેવા પોઈન્ટ આવે. તો આગળ જોઈએ આપણે કે ત્રણ પ્રકારની રીતો છે. આ ચેપ્ટરમાં ત્રણ પ્રકારની રીતો છે અને એમાંથી બે રીતો પરીક્ષામાં પૂછાય છે. કઈ કઈ ત્રણ પ્રકારની રીતો? તો પહેલી આવશે આલેખની રીત. કઈ રીત? તો કે આલેખની રીત. બીજા નંબરમાં આવશે આદેશની રીત. કોની રીત? કે આદેશની રીત. અને ત્રીજા નંબરે આવશે લોપની રીત. લોપની રીત. તો જુઓ, આજ સુધી ક્યારે પણ એક્ઝામમાં આલેખની રીત પૂછાઈ નથી, ક્યારે પણ પૂછાઈ નથી, બરાબર. તો આપણે કરવાની જ નહીં અને પૂછાતી પણ નથી. મારા આઠથી દસ વર્ષના એક્સપિરિયન્સમાં હું તમને કહું કે આજ સુધી ક્યારે પણ આ રીત પૂછાઈ નથી, બરાબર. પણ હા, આદેશની રીત અને લોપની રીત આ બંને બંને તમારા માટે મોસ્ટ આઈએમપી વિભાગ સીમાં અને બીમાં સો ટકા તમને જોવા મળે, બરાબર. બીજો આગળ પોઈન્ટ આવે છે કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે એ વન, પહેલાં એક સમીકરણ દ્વારા તમને સમજાવું કે ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે અને છ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. હવે જોજો હા, એ વન ભાગ્યા એ ટુ. એ વન એટલે કઈ રીતે? તો કે આ ઉપરવાળું એ વન સહગુણક જોવાના ખાલી આપણે. ઉપરવાળું એ વન એટલે ચાર, નીચેવાળું જોવાનું છ, બરાબર. એ જ પ્રમાણે આના આપણે ભાગ પડે, જુઓ ચાર ભાગ્યા છ ભાગ પડે છે ને, તો કે બે દુના ચાર અને બે તરી છ, તો બે બે ઉડી ગયા, મળ્યા કેવા આપણને કે બે ભાગ્યા ત્રણ. તો એ વન ભાગ્યા એ ટુનો જવાબ આપણને બે ભાગ્યા ત્રણ મળ્યો, બરાબર. આ પ્રમાણે બી વન ભાગ્યા બી ટુ, સી વન ભાગ્યા સી ટુ, આ પ્રમાણે આપણે શોધવાનું છે, બરાબર. તેમાં કઈ રીતે આવે એની એની વાત કરીએ તો સમજો કે એ વન ભાગ્યા A two not equal to B one ભાગ્યા બી ટુ. આ રીતનું આપણને મળે, આ રીતનો આપણને જવાબ મળે કે એ વન ભાગ્યા એ ટુ અને બી વન ભાગ્યા બી ટુ બંને બંને જવાબ અલગ અલગ મળતા હોય તો કહેવાય છેદતી રેખા. કેવી કહેવાય? તો કહેવાય છેદતી રેખા. અને ઉકેલ, ઉકેલ કેવા મળશે? તો કે માત્ર એક જ ઉકેલ મળશે, માત્ર એક જ ઉકેલ મળે, બરાબર? અને આને કહેવાય કે સુસંગત છે. કેવું કહેવાય? કહેવાય કે સુસંગત છે. ક્યારે? તો કે એ વન ભાગ્યા A two not equal to B one ભાગ્યા બી ટુ, બરાબર? એટલે કે આ બંને બંને જવાબ અલગ અલગ મળે તો કહેવાય કે છેદતી રેખા છે, માત્ર એક જ ઉકેલ મળે અને સુસંગત છે. એ જ પ્રમાણે એ વન ભાગ્યા A two equal to B one ભાગ્યા B two equal to C one ભાગ્યા સી ટુ, તો આને કહેવાય સંપાતી રેખા. કેવી કહેવાય? તો કે સંપાતી રેખા. સંપાતી રેખા તો ઉકેલ કેવા મળશે? તો ઉકેલ મળશે તમને અનંત ઉકેલ મળશે. કેવા મળશે? અનંત ઉકેલ, બરાબર? અને આ પણ કહેવાય કે સુસંગત, સુસંગત છે. એટલે કઈ રીતે? આ વધારે તમને ક્યારે ખ્યાલ આવશે? કે જ્યારે આપણે દાખલા ગણીશું ત્યારે, બરાબર? ત્રણ પોઈન્ટ એકમાં દાખલા છે, જ્યારે આપણે ગણશું ત્યારે તમને વધારે ખ્યાલ આવશે. પણ આ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે કે જે એક્ઝામમાં પૂછાય પૂછાય અને પૂછાય, બરાબર? તો ખાસ તમને આવડવો જોઈએ. જો ફરતી એ વન ભાગ્યા A two equal to B one ભાગ્યા B two equal to C one ભાગ્યા સી ટુ, એટલે ત્રણે ત્રણ જવાબ સરખા મળતા હોય, બરાબર? તો કહેવાય સંપાતી રેખા. ઉકેલ કેવા? તો કે અનંત ઉકેલ મળશે અને સુસંગત છે. એ જ પ્રમાણે છેલ્લો પોઈન્ટ કે એ વન ભાગ્યા A two equal to B one ભાગ્યા B two not equal to C one ભાગ્યા સી ટુ, તો આને કહેવાશે સમાંતર રેખા. કેવી મળશે? તો કે સમાંતર રેખા. અને ઉકેલ કેવા મળે? તો કે ઉકેલ મળતા નથી. જો ઉકેલ ના મળે તો આને કહેવાય સુસંગત નથી. શું કહેવાય? સુસંગત નથી. ક્યારે કહેવાય પણ? કે ઉકેલ ના મળે ત્યારે. એ વન ભાગ્યા એ ટુ અને બી વન ભાગ્યા બી ટુ, એટલે આ બંને જવાબ તો સરખા મળવાના જ છે, પણ જો સી વન ભાગ્યા સી ટુ ત્રીજો જવાબ છે એ સરખો મળવાનો નથી, તો કહેવાય સમાંતર રેખા છે અને ઉકેલ મળતા નથી અને સુસંગત નથી. મોસ્ટ આઈએમપી પોઈન્ટ, બે માર્ક્સમાં તમારે સો ટકા આવશે દરેકે દરેક એક્ઝામ, બરાબર? તો આ હતો મિત્રો ઇન્ટ્રોડક્શનનો વીડિયો.